MAHAKAL GROUP BANASKANTHA.
ગત ફરી ફરી થાકી ગયો છું. આખા ગામમાં ઓટા મારી મારી થાકી ગયો છું. પૈસા જ મળી, પૈસા મળ્યા હોત તો સારું હતું. પણ એક કામ કરું, પેલો રોડ તૂટી ગયો છે ને, રોડ કરી નાખાવું અને એ મને થોડા પૈસા આવી અને પેલા ગટર લાઈન કરાવું છે, એ મને 2-2.5 લાખ રૂપિયા આવી અને એવું કરાવ. કોમ તો કરવું જ પડે. કોમ કર્યા વગર ઘેર બેસી રહીએ ને ફરી વાર સરપંચમાં આપવું છે ને એ કાઠું કોમ પાછું આપણા ગામમાં, બરોબર? એટલે ખર્ચો કરે છે એટલે વાળવો પડે 5 લાખ રૂપિયા. એટલે છે ને કોમ તો કરવું જ પડે. હવે ગામમાં કોઈ આપણું પેલું કરે ના. એટલે બે તે રોડ થઈ જાય ને, એક બે ત્રણ 10-15 ઘરા લાવું, થોડા ઘણા પૈસા આપશી, એમ કરીને આપણું એવું વળી જા, ઘર બર થઈ જાય, બરોબર?
હા ડાયલાલ, એ રામ રામ.
ઓહો, કેમ બા?
રામ રામ.
તમે મુના પટેલ.
હું વિચાર કરો છો?
બસ એટલે મંદિર તો બેઠો તો કીધું ગમો.
હું એ દર્શન કરવા આવ્યો છું માતાજીને.
હા, કરતા કરતા દર્શન કરતા.
આવું, બેહો બેહો, આવું.
હા હા હા, કેમ બા, કેમ બા કહું તે વળી થોડો સપોર્ટ આલો તો વળી ગમો કોમ થાય સારું. સરપંચમાં આવ્યા છે પાછા આપણે તો જિંદગીમાં પહેલી સરપંચમાં આવ્યા, સારું કહેવાય એમ. નવી 80 85 વર્ષ પણ કેટલા પરંપરા સરપંચમાં, આ પહેલી સરપંચમાં આવે છે.
હું વિચાર કરતો હતા? અરે,
કોઈને તો આપણે કીધું ગામમાં પેલા બે રોડ તૂટી ગયા છે કે એ રોડ કરતો હતો,
ઓવા ઓવા, બરાબર. હું બેઠા બેઠા કરતા હતા કે નક્કી કરતા હતા?
નક્કી કરતો હતો. રોડ તો હવે થોડો થતો.
આમાં તમે આટલામાં પંચાયતમાં આ ખાલી પોસ વર આવ્યા છે, મને નક્કી કરવા બેઠા છો. હું વરહોથી પટેલ છું. વરહો થઈ ગયો મને પટલા કરે કરે. હું શું કરતો હું ભલા માણસ?
પણ તમે તો ગામના જ પટેલ કે મારે તો તાલુકામાં જવું પડે, જિલ્લામાં જવું પડે, વાયામાં જવું પડે, પોસ્ટમાં જવું પડે અને છેલ્લું પેલા આપણા ગામ પંચાયતમાં જવું પડે.
શેમ કોમ ના જો ગો. ઓહો,
હા
તમે તો એટલી વાત કરો છો.
હા
મારે જે ગામમાં પંચાયત મને કે ભાઈ ખેંભા આવજો, તો મારે જવું પડે પંચાયત કરવા.
હા હા, બરોબર, જવું પડે ને.
હા, તમે એટલું મને ગણાઈ નાખ્યું.
હમ હમ
હું ખાલી તમને બે પ્રશ્નો આલું, એ બે પ્રશ્નોના જવાબ લેતા હો તો હું ખરા ગણું સરપંચ તમે હાસા.
હા, એ સરપંચ સિસ્ટમ ના કરીએ તો હર કોમ કરે કો તાર કોમ થઈ જા.
હા કર્યો બાપના બોલ છે
ઓવર. અરે બાપના બોલছি યાર.
ભૂલા પડે. હા સરપંચ, આ તો ખેંભાની કહાની આખી જુદી છે પાછી.
હું એ તાર શું મંદો છું, એ સરપંચ શું પાછું. હા, કરે કરે
100% કર્યો કા
100%, 100%.
તાણે જો
હા, શું જવું
ગોમમાં જો, ગોમમાં જો શું કરવાનું છે?
ગમે તેવું કરવાનું. હા,
તે એક 60 વર્ષનો છોકરો અને 15 થી 16, 17, 18 વર્ષનો બુઢો.
હા. હા.
આ બે હોગીને લેતા આવો.
એવું?
હા, તમે અકલમંદ હાસા, સરપંચ હાસા, પણ આ કરો તો હું તમને ખરા ગણું સરપંચ હાસા એમ. તો પંચાયતમાં બધા હેડો તો મારા પહાડે હું બોલાવું કે તો પંચાયત કરવા આવજો પાછા.
હોવા. એવું?
હા.
હા, તે હું જઉં તાણ.
હાર જહડ.
આમ પાછો આવે પાછો જતરા પાછો કીધું.
હું ઓય જ બેહું છું, ઓય જ બેહું તે તાર જો.
ભલે હજુ પાછો આવું કોઈ કથા કે આપણે આબરૂ નો સવાલ પાછો.
કશો વાંધો નહીં, પણ તમારે મેં કીધું એટલું કામ કરતા હો.
હા.
શું કીધું?
80 વર્ષનો, 80 વર્ષનો સીઓ અને 30 વર્ષનો જવાન.
સીઓ. જવાન.
જવાન કે બુઢ્ઢો?
30 વર્ષનો બુઢો અને 80 વર્ષનું છોકરું, આ બે વસ્તુ લેતા આવજો.
હા. 80 વર્ષનો જુવાન અને 30 વર્ષનો બુઢ્ઢો. 80 વર્ષનો જવાન અને 30 વર્ષનો બુઢ્ઢો. 80 વર્ષનો જવાન અને 30 વર્ષનો બુઢ્ઢો. 80 વર્ષનો જવાન, 30 વર્ષનો બુઢ્ઢો. 80 વર્ષનો જવાન, 30 વર્ષનો બુઢ્ઢો. આ જોજે, આ જોજે. અલ્યા, આ ભાઈ કેમ બા પટેલ તક મને આ બૂટ હાથમાં ભરાય. આ કોક પાડે જાય ને કે આ સરપંચ સરપંચ વળી સરપંચ બૂટ હાથમાં જાય છે. સરપંચ 80 વર્ષનો જવાન અને 30 વર્ષનો બુઢ્ઢો. આ ઓન સો ખોળવા મારે હમ 30 વર્ષનો બુઢ્ઢો, 30 વર્ષનો બુઢ્ઢો કાઠું કામ છે યાર. તો મને જવા દે. ગામમાં તો નહીં જવું, પણ પેલા પેલા ડેમ પર જવું. ઘણા બેહેલા હોય તે કાંઈ ખોલાવ બે જણો બરોબર. ગામમાં ગયો ને ગામવાળા બાદ કે આ સરપંચ વળી ખોલવા નીકળ્યા એમ કરીને ગામમાં જવું પડે. જવા દે મને.
કોની કક પેલું?
એકવાનો એકવાન છે. જેનો પથરો એકવાનો પાટા પેલો જેનો આગળ વે ને પાટા બાર નીકળી જાવ.
હા, બરોબર.
પેટા એક પેલો પેલો આવે એનો પેલો નંબર.
એ વાત સાચી છે ને. એ વાત સાચી છે.
હાજી ને? એમ તાણે.
હા, ઈ કો હેડો.
હે, શંકાજી જોજો પાછા.
છે નમૂનો છો તમારે.
એ તું આવડ છે, તું આવડ છે, ઉભરે આવડ છે.
ના.
ના ના, પેલો નંબર.
બીજો શંકરજી આવડ છે. આવડ છે.
ના.
આબા આવડ થઈ ગયા.
માર પાછળ.
આપણે બીજો નંબર છે. પેલો મારો. છણો બીજો નંબર.
આયો શંકરભાઈ, મેં હોય શંકરભાઈ તોડી નાખ, તોડી નાખ.
અરે શંકરભાઈ રહી જા.
ચાલો તો પાછા આવી જા મારો વારો.
આઉટ આઉટ થઈ ગયો રા. આઉટ થઈ ગયો.
હા, મેલો.
80 વર્ષનો જવાન, 30 વર્ષનો બુઢ્ઢો. 80 વર્ષનો જવાન. એ છોકરો શું કરે છે?
બોલ બાબા.
એ એ
તને નથી.
નહીં નહીં નહીં.
નાયડી નાયડી ને
પછી પછી.
ઓ સાચે તમારા આ કોણ આવી રહ્યા છે? મારા મને
આ શંકરભાઈ આઈ ગયા, શંકરભાઈ આઈ ગયા, શંકરભાઈ આઈ
મને એ ખબર પડતી નહીં કે આ શિયા ભેગો ઘેરો રમે છે કે મોટે રમે છે.
આ પડકી.
ના ના, આ ચાલ ગાડી પેલો આ તો કોઈ વેત બીજું એક મિનિટ આગળ જવા દે. આ રહ્યો તો શિયા કઈ ખબર પડતી નહીં.
અરે વાળી ગઈ.
શંકરભાઈ નહીં નહીં નહીં, પાછા શેમ ને હું ખાલી પણ
નહીં લેવાની. ખાલી મને નહીં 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 આવડતું તો મને નહીં ના મળવા નહીં. આમ એમ એકદમ તમે નહીં મળવામાં.
કલજી.
હો સાહેબ.
મારો છોકરો રી હણો છે યાર.
હું લેવા?
જેસીબી લા બીજી કે છે.
રમવાળી?
ના ના, પેલી મોટી જેસીબી નહીં આવતી એ બી.
હેડ હેડ તું એ ભાવ હોબળે છે.
એ કે છે કે એક ખેતર વેચી મારું છે બાપા, પણ લાંબી છે એમ કે.
મારો જે પાછા ચીવ ખા.
ખબર પડે છે યાર, મન તો જ નહીં, શું કરું?
પેલી 50 વાળી રમું ને તો રમું છું છોકરો.
હા.
તે રે લાવી દે, 50 વાળી રમી જા, રમી જા.
અરે યાર, મન તો જ નહીં, ખાધું એ નહીં રાજી તો.
ચોતરી હે.
રાજી શું ખાધું જ નહીં ને તો.
આપણો વિમાન લાવવા છે ખબર?
શું વાત કરે?
તાના આ રસ્તો બનાવ્યો જો.
આ બનાવે?
હા.
એટલે ઉતરવા માટે ઉપર ઉડે કહે તો.
હા, ઉપર નહીં, ભય હેડવા વાળું બાપા.
વિમાન લાવવા છે.
એ નહીં જોઈ?
ના હારું, એ જ હું શું આવે?
એ શું આવે? વિમાન શું આવે?
નહીં જોઈ?
ના યાર. સ્ટાર્ટ. શું આવે?
સેવું આવે જો, એને બે બાજુ છે ને પેલો બકરીને પગ આવશે ને તો પગ જો બે પક્ષો આવે.
હા. હા. હા હા.
પછી આગળ અરે નેસા છે ને નેસા પંખો આવે.
હા. નેસા પંખો આવે?
હા.
વાયરો ખાવા વાળો.
હા, અને પાછળ છે ને પાછળ ગેરંડર આવે પાછળ રાખવું પડે પાછું.
વિમાન પાછળ કેલેન્ડર આવે?
હા.
આ તો પેલું રે તુલિયા, પેલું હે ઓમ બેહવાનું, ઓમ આગળ બેહવાનું, ઓમ આ બધું આગળ બેહવું, પાછળ એને આપણે ચલાવવાનું.
ના ના,
બધું ચલાવવાનું.
તાણ?
એ નહીં, પાછળ ગેરંડર આવે.
80 વર્ષનો જવાન, 30 વર્ષનો બુઢ્ઢો. 80 વર્ષનો જવાન, 30 વર્ષનો બુઢ્ઢો.
આ કોણ આવ્યું? એ કોમનું છે?
અલ્યા ભાઈ.
હા ભાઈ, બોલો.
80 વર્ષનો જવાન, 30 વર્ષનો બુઢ્ઢો કોઈ સવાય?
એ શું આવે યાર, 80 વર્ષનો જવાન નો
હું કહું છું ભાઈ, હું પાછો હું ગામનો સરપંચ છું.
તમારું શું નામ છે પહેલા તમે કહેજો. હા.
ગામના પટેલ બધું એમ કીધું છે.
ભાઈ, મજૂરી તો કરવી પડે. એ છોકરો તો ક્યાં છે, લાંબી છે, પણ મારા પાસે પૈસા તો પડેલા છે. આ તો તને મજા કરતો હતો એમ કરીને કે જમી બી લઈને લાવવું.
મને ખબર તમે તું ફેંક જ છે શેઠ.
લાંબી જ છે અને
શેઠ આટલી ને આટલી આલે છે કે આટલી ને આટલી આલે છે?
મજૂરી કરવી પડે બેટા. અને એ
તે ડીઝલ લાવવાનું કહેતા ને.
આ તો
તો આપણે લાવવાનું જ છે. હું દલજી.
હા, લાવી દેજો આપણે તો. તમે ગામમાં order કરવાના પાછા તમારે.
આ છોકરો કેવો પડે, હા? જો આપણા ડોહા ભેગો કોઈ છોકરો આવીને બેસે છે?
આ તો શેઠજી બાપુનું છોકરું છે ને, સારું છે.
હા, છોકરું કેટલું ઉંમર કેટલી બેટા?
મારે 17 ચાર છે અને 18મું બે બે.
હા. રનિંગ છે. જો આપણા 70 વર્ષની ઉંમર થઈ ગઈ તો છોકરું 18 વર્ષનું આપણા ભેગું બેઠું છે ને વાતો કરે છે, શી વાતો કરે છે?
આપણને સારું બે પાસ.
બેસે છે કે?
એને ગમતું હો.
હું ધંધો કરે છે?
કોણ?
ધંધો શું કરે છે?
હું તો કામ કરું છું ઈરાદા વાટે.
હીરા? હા બેટા, ધંધો કરવાનો હો. ધંધો કર્યા વગર કોઈ નહીં અત્યારે.
રજા આજે રજા.
હા, હાલું મારા મગજમાં કોક આવે છે યાર.
હું આવી.
પેલા કાકો આયા ખરા હમણાં હાલ આવીને ગયા ને?
તો પેલા ડાયા બે થાય.
હા, એ રહ્યા નતા કહેતા 18 વર્ષનો બુઢ્ઢો, તો સેટિંગ થઈ ગયું ને? આ છોકરો આપણા ભેગો બેઠો નહીં યાર, આપણે બુઢા જ કહેવાય કે 80 વર્ષના.
હા. બરોબર. હા,
તો 18 વર્ષનો છોકરો આપણો બેઠો છે.
આ એ વખત ના વિચારી ને એ વખતે.
આમાં વિચાર આવ્યો અરે
હા.
બેટા, આવા કેળે લારી બેસીએ કે તો સારું સારું જાણવા મળે.
આપણે તો બેસીએ છીએ ને.
એટલે છે ને અસલી પેઢીમાં તારે આવું બધું કોમમાં આવે હે.
હવે ગમે જેટલી પંચાયત રહે ને તો જતા જ રહીએ.
તારા છોકરાને તું વાતો કરીએ, ગમે વાતો કરીએ ને એવી.
પંચાયતમાં તારે આવવાનું બેટા.
પણ આ તો
અને પંચાયત રે કે કોઈ તો તારે આવી જવાનું, શીખવા મળે.
ના ના, બીજો થાળો રહે ને એ આમ જઈને તેમ જઈને કોમે ના કરે ને રખડે જઈને.
બીજોનું કોમ નહીં, તું રવા દે, તું બરોબર તમે બેઠો છો, તું બેઠો મને છોકરો.
આપણે તો કોક કોક તમારા જેવા બેઠેલા હોય ને, કોક બેઠું રહે ને, જઈને શાંતિ આમ કરીને કોણ મળીને હોબળી રહેવાનું.
હા હા હા, બરોબર છે બેટા. અને બીજું શું કહેતો, જોઈ શકતા બાપાઈ
કેમ ના રે, આ તો નહીં જોઈ.
તલજી?
બાકી છે.
હું કહેતો, બાબડો શિવ સારું છે થોડુંક વળી સિવાય બે તો જોજે
પેલો તારા હગો કરે.
તમારા હારી બાજુ, તમારા હારી બાજુ બે તો જોવો
જોજો કે.
વાહ,
હા
હો કે જોજો.
કશો ધન.
હા, એટલું કરીએ. એ તો હું આવી ગયો શાક પૂરવા,
ના, શિવ સારું છે એટલે મગજ મારી ના આપણા તો.
મગજમાં જ નહીં.
બે કાળા ને બે ધોળા, બે કાળા.
ઓહો કાકા, તમારે તો કેટલો વર્ષે હું? હા,
તમારે પૂછીને શું કરવું છે?
મારે કશું પૂછવું નહીં, પણ તમારો વર્ષ છે એટલો જ છે તો ઓમ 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 ઓમ.
પાકવા વાળો રમે છે.
વરબર ને છે
પાકો.
હા ને,
કુંવારા જ છે જીગાડ,
આજે કુવારા છે અને પેણા જ નહીં હોય, પેણા જ નહીં.
કુંવારા જ છે, વરબર નહીં. ના.
પાકવા વાળો
60 વાળા 6 છે માણસો, 60 વાળા 6 છે માણસો.
હા, હાઈટ
હા, હું બે હો બે હો કરે.
બેહું બેહું થાય છે.
જો આપણે ચાલુ કરો.
પેલા કે કહેતા ને બે માણસો મરી ગયા. આ અમે 30 વર્ષ ભેગું શું 60 વર્ષનો બેઠો છે અને પેલા 60 વર્ષ છે ને એક 30 વર્ષનો બેઠો છે. એટલે 30 વર્ષનો બુઢ્ઢો છે ને ઓય બેઠો છે અને 60 વર્ષનો મોટિયાર તો છે, બરોબર? એટલે કેમ ભાંગ કેવું પડે મારે કે સારું નહીં.
હગાની વાત કરવા આવ્યા હતા.
સરપંચ આવતા લાગીશ. જવાબ લાયક ના ના લાયક મોટું લુગડા.
પટેલ.
ઓહો, બોલો.
કોમ થઈ ગયું આપણું હો?
શ્યામ શ્યામ કરીને આયા?
જો.
હા.
80 વર્ષનો હતો ને ડોહો.
હા.
એ શિયા ભેગો અડ્ડી રમતો હતો પેલું.
લખોડીઓ રમતો.
આમ કરે કે પાંચ તોન કે ન પાંચ તોન.
હા.
એ બધું આપણને ના આવડે.
હા.
પણ એ એમ કરતો હતો.
હા.
અને તે વર્ષનો સિંહ હતો ને, એ રીત તો બેઠું હતું હાઈટ બના ડોહો પણ.
હા. હા.
વાત હજી ખોટી છે.
વાત લાખ રૂપિયાની છે.
હા.
લાખ રૂપિયાની વાત.
આ તો ગમે તે ગામના સરપંચ કમું યાર.
હા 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 ડાયા ભાઈ, હા.
ના બાકી મેલો એમ તો મેલો.
હું યા પટેલ છું, ગામનો પટેલ છું.
હા.
અને આવા પ્રશ્નો નામે કોને તો પંચાયતના પાકા ભલા માણસ, શું વાત કરો છો તમે?
હા. હા, રેડો તને હું ઘેર જાઉં કે.
હા, આમાં આપણે તને વેરાઈ જાઉં.
રોટલો ભેગા થાય ની.
હા, રોટલા ભેગા રોજ જીવે હારું.
લે તાર. હા.